Hanuman Jayanti પર બનશે અદ્ભુત સંયોગ, આ રાશિઓની ખુલશે કિસ્મત. આ વર્ષ ચૈત્ર માસની પૂર્ણિમા તિથિ 23 એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે Hanuman Jayanti ઉજવવામાં આવશે. જ્યોતિષશાસ્ત્રીઓના જણાવ્યા અનુસાર આ વર્ષે Hanuman Jayanti પર ઘણા ખાસ સંયોગ બની રહ્યા છે. 23 એપ્રિલે મંગળવાર છે અને મંગળવાર હનુમાનજીની પૂજાનો દિવસ હોય છે. આ સાથે આ દિવસે ચિત્રા નક્ષત્ર અને વ્રજ યોગનો પણ સંયોગ છે. આ દિવસે મીન રાશિમાં પંચગ્રહી યોગ બનશે, મેષ રાશિમાં બુધાદિત્ય યોગ બનશે અને કુંભ રાશિમાં શનિ રાજયોગ બનશે. આ બધા સંયોગો કેટલીક રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થશે. Hanuman Jayanti પર આ સંયોગોની અસર. મેષ રાશિ પર સંયોગની અસર. મેષ રાશિના લોકો માટે Hanuman Jayanti શુભ સાબિત થવા જઈ રહી છે. આ રાશિના લોકો માટે ધન લાભના તમામ માર્ગો ખુલશે. તેમને દરેક કાર્યમાં સફળતા મળશે. માન સન્માન પણ વધશે. પરિવારમાં ખુશીની વર્ષા થઈ શકે છે. મિથુન રાશિ પર સંયોગની અસર. Hanuman Jayanti પર બની રહેલા વિશેષ યોગ મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આ રાશિના લોકોને પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. હનુમાનજીની કૃપાથી સ્વાસ્થ્યનો લાભ મળી શકે છે. વૃશ્ચિક રાશિ પર સંયોગની અસર. Hanuman Jayanti પર બની રહેલા યોગ વૃશ્ચિક રાશિ માટે વરદાન સાબિત થશે. નોકરી કે ધંધામાં લાભ મળશે. જીવનસાથી સાથેના સંબંધો સુધરશે. લાંબા સમયથી જેની રાહ જોવાઈ રહી છે તે પ્રાપ્ત કરી શકાય છે. મકર રાશિ પર સંયોગની અસર. હનુમાન જયંતિના પરિણામો મકર રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થશે. તમને નવા પાર્ટનર્સ તરફથી સહયોગ મળી શકે છે. માનસિક સમસ્યાઓથી રાહત પણ મળશે.